બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના રાનેર ગામે રાજપૂત જાગીરદાર સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. કાંકરેજ તાલુકાના રાનેર ગામે સમૂહ લગ્નોત્સવમાં 44 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. રાનેર જાગીરદાર રાજપૂત જાદવકુળ પરિવાર દ્વારા શ્રી હનુમાનજી મહારાજના મંદિર ખાતે 44 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. વાત કરવામાં આવે કે સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ સહિત અન્ય સમાજો દ્વારા સુંદર રીતે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાના રાનેર ખાતે શ્રી હનુમાનજી મહારાજના મંદિર પરિસર ખાતે રાજપૂત જાગીરદાર સમાજના જાદવ કુળ પરિવાર દ્વારા સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમૂહ લગ્નોત્સવમાં ના કોઈ ગરીબ ના કોઈ અમીર એવા ઉમદા હેતુથી રજવાડી ઠાઠ માઠથી સામાજિક આગેવાનો અને કાર્યકરો સહિત દાનવીર દાતાઓના સહયોગથી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. જેમાં વર કન્યા પક્ષ માટે એક લગ્ન સમિતિ દ્વારા નક્કી કરવામાં આવેલી સામાન્ય ફી ભરવાની હોય છે. જેમાં દીકરી અને દીકરાની ઉંમર 18 વર્ષથી ઉપર હોવી જરૂરી છે. તમામ આયોજકો દ્વારા વર કન્યા પક્ષ પાસેથી જન્મ તારીખ પ્રમાણે આધાર કાર્ડ જેવા પુરાવા લઈ લગ્ન મંડપમાં નોંધણી કરાવવી ફરજિયાત હોય છે. જેમાં રાનેર ખાતે રાજપૂત સમાજ અગ્રણી યુવાનો અને રાજકીય આગેવાનો દ્વારા દાન ભેટ રૂપે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરી નવદંપતીને આશીર્વાદ આપી સમૂહ લગ્નોત્સવમાં સહભાગી બને છે. ત્યારે રાનેર જાગીરદાર રાજપૂત જાદવ કુળ પરિવાર દ્વારા શ્રી હનુમાનજી મહારાજના મંદિર ખાતે 44 યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા એમના ઉજળા ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. શાંતિપૂર્ણ માહોલમાં લગ્ન વિધિ સંપન્ન કરવામાં આવી. ત્યારે એક પત્રકાર સુરશી સોલંકીના પુત્ર પણ આ સમૂહ લગ્નોત્સવમાં સહભાગી બની કંબોઈથી રાનેર પરણવા માટે ગયા હતા. ત્યારે હવે એક સુખી સંપન્ન પરિવાર પણ સમૂહ લગ્નમાં શોભા વધારી અને આમ રાનેર સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો લોકોએ વર કન્યા પક્ષ અને જાનૈયાઓ અને આમંત્રિત મહેમાનોએ સામૂહિક ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી. Bureau report Ramjibhai Raygor, Banaskantha.